નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. અને આજે આપણે વાત કરીએ કાલાષ્ટમીના દિવસે આ વ્રત કથા જરૂર સાંભળજો, ભય ભય ક્રોધ અને દરેક સમસ્યાનો થશે અંત. કાલભૈરવને ભગવાન શિવનો પાંચમો અવતાર માનવામાં આવે છે, જેમની પૂજા કાલાષ્ટમીના દિવસે શુભ માનવામાં આવે છે. આ દિવસ ભગવાન કાલભૈરવને સમર્પિત છે. કાલભૈરવની પૂજા કરવાથી જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાનો અંત આવે છે. આ સિવાય સાધકને તેની આસપાસ રહેલા ભય, ક્રોધ અને દુષ્ટાથી રાહત મળે છે. દર વર્ષ અશ્વિન માસમાં કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિના દિવસે કાલાષ્ટમી વ્રત રાખવામાં આવે છે. જો કે કાલાષ્ટમીની કથા વિના આ વ્રત અધૂરું છે. જ્યાં સુધી ભગત ભક્ત આ દિવસે કાલાષ્ટમીની વ્રતની કથા સાચા હૃદયથી સાંભળે કે વાંચે નહીં, ત્યાં સુધી વ્રત પૂર્ણ માનવામાં આવતું નથી. આ જ કારણ કારણથી આજે અમે તમને શાસ્ત્રોમાં જણાવવામાં આવેલી કાલાષ્ટમીની વ્રતની સાચી કહાની વિશે વિગતવાર જણાવવામાં જણાવી રહી જઈ રહ્યા છીએ જણાવવા જઈ રહ્યા છીએ, જેને વાંચીને કે સાંભળીને તમે ડર, ક્રોધ અને જીવનની દરેક સમસ્યામાં મુક્તિ મેળવી શકો છો. સપ્ટેમ્બરમાં કાલાષ્ટમીનું વ્રત ક્યારે છે? વૈદિક કેલેન્ડર અનુસાર આ વખતે અશ્વિન મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ ચોવીસ સપ્ટેમ્બર બે હજારના રોજ છે. કાલાષ્ટમી વ્રતની કથા. પૌરાણિક કથા અનુસાર એક દિવસ ત્રણ દેવો વચ્ચે લડાઈ ચાલી રહી હતી કે ભગવાન બ્રહ્મા, શ્રી હરિ, વિષ્ણુ અને શિવમાં શ્રેષ્ઠ કોણ છે? દેવતાઓની લડાઈ જોઈને અન્ય દેવતાઓ નારાજ થઈ ગયા અને સભા બોલાવી ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની હાજરીમાં તમામ દેવતાઓને પૂછવામાં આવ્યું કે તેઓ ત્રણેય દેવોમાં કોને શ્રેષ્ઠ માને છે? બધા દેવતાઓએ પોતપોતાના મંતવ્યો વ્યક્ત કર્યા અને જવાબ મળ્યો, જેને ભગવાન શિવ અને વિષ્ણુએ સમર્થન આપ્યું, પરંતુ ભગવાન બ્રહ્માએ તેનો સ્વીકાર કરવાનો ઇનકાર કર્યો. આ પછી બ્રહ્માએ ભોલેનાથને ગાળો આપી, જેનાથી મહાદેવ ગુસ્સે થયા. કહેવાય છે કે મહાદેવના ક્રોધને કારણે તેમના સ્વરૂપ કાલભૈરવનો જન્મ થયો. ગુસ્સામાં કાલભૈરવને ભગવાન બ્રહ્મના બ્રહ્માના પાંચ મુખમાંથી એક મુખ કાપી નાખ્યું, જેના પછી તેમના પર બ્રહ્માહત્યાના પાપનો આરોપ લાગ્યો. જ્યારે કાલભૈરવજીનો ગુસ્સો શમી ગયો ત્યારે તેમણે બ્રહ્માજીની માફી માગી. ત્યારબાદ મહાદેવ તેમના મૂળ અવતારમાં પાછા ફર્યા. આ પછી કાલભૈરવની પૂજા કરવાની પરંપરા શરૂ થઈ. ધાર્મિક માન્યતા અનુસાર કાલભૈરવને સમર્પિત કાલાષ્ટમીનું વ્રતનું પાલન કરવાથી ભક્તને ભય અને ક્રોધથી મુક્તિ મળે છે. આ સિવાય જીવનમાં ચાલી રહેલી સમસ્યાનો પણ અંત આવે છે. તો તમને આ કાલાષ્ટમીની કથા કેવી લાગી કોમેન્ટમાં જરૂર બતાવજો અને આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.